ત્રીસ ડિસેમ્બરે સોમવતી અમાસ, ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવાની પરંપરા, પિતૃશ્રાદ્ધનું પણ ખાસ મહત્વ. જાણો આ દિવસે કયા શુભ કાર્યો કરી શકાય. સોમવાર ત્રીસમી ડિસેમ્બરે આ વર્ષની છેલ્લી અમાસ છે. સોમવારે અમાસ આવે ત્યારે તેને સોમવતી કહેવાય છે. સોમવતી અમાસ પર ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવાની પરંપરા છે. આ સાથે આ દિવસે પિતૃઓ માટે ધૂપ, તપ અને દાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા, યમુના, નર્મદા, શિપ્રા, કાવેરી, ગોદાવરી, સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી જાણે જાણે કરેલા તમામ પાપોની અસર ઓછી થઈ જાય છે. જાણો સોમવતી અમાવસ્યા પર કયા કયા શુભ કાર્યો કરવામાં આવે છે. આ રીતે તમે તમારા પિતૃ માટે ધૂપનું ધ્યાન કરી શકો છો. અમાવસ્યાનો સ્વામી પિતૃ માનવામાં આવે છે, તેથી આ તિથિએ લોકો પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરે છે. સૂર્યપૂજા માટે શ્રેષ્ઠ સમય બપોર છે. બપોરના સમયે છાણા પ્રગટાવો અને પિતૃઓનું ધ્યાન કરતી વખતે હાણાના ધૂપમાં ગોળ અને ઘી રેડો. ઓમ પિતૃદેવેભ્યો નમઃ મંત્રનો જાપ કરો. હથેળીમાં પાણી લઈને અંગૂઠાની બાજુથી પિતૃઓને અર્પણ કરો. ધ્યાન કર્યા પછી પિતૃઓને તલ, ગોળ, પૈસા, કપડાં, ચંપલ અને અન્નનું દાન પણ કરવું જોઈએ. નદીએ સ્નાન અને સૂર્યની અર્ઘ્ય કરવાની પરંપરા. અમાવસ્યાના દિવસે સૂર્યોદય સમયે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. સ્નાન કર્યા પછી નદી કિનારે જ સૂર્યને જળ અર્પણ કરવામાં આવે છે. પૂર્વ તરફ મુખ કરીને નદીનું પાણી બંને હથેળીમાં લઈને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે. જે લોકો નદીમાં સ્નાન કરી શકતા નથી તેઓ ગંગા જળને પાણીમાં ભેળવીને ઘરે સ્નાન કરી શકે છે. સ્નાન કરતી વખતે નદીઓ અને તીર્થસ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી સૂર્યને જળ ચઢાવો અને દાન કરો. અમાવસ્યા પર ચંદ્રની પૂજા કરો. આ દિવસે મંત્રોનો જાપ અને ધ્યાન કરવાથી લાભ થાય છે. ગણેશ મંત્ર, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર, કૃષ્ણ મંત્ર, ભગવાન વિષ્ણુ, હનુમાન મંત્ર અને નામોનો જાપ કરી શકો છો. આ દિવસે ઉપવાસ કરવાની પણ પરંપરા છે. ભક્તો દિવસભર ઉપવાસ કરે છે. આ દિવસે ચંદ્ર ભગવાનની મૂર્તિની પૂજા કરો. જો ચંદ્ર ભગવાનની મૂર્તિ ન હોય તો શિવલિંગ પર સ્થાપિત ચંદ્રની પૂજા કરી શકાય છે. ચંદ્ર ભગવાનને દૂધથી અભિષેક કરવો જોઈએ.